Good morning, welcome back to Riddhi Darshan Vlogs.
જય Shri Krishna.
ને આજ તો આમ ફેમિલી પેક વ્લોગ સ્ટાર્ટ થયો છે. જો દર્શન છે, હું છું, પાછળ નિશા, મમ્મી અને પ્રિન્સ છે ને અમે બધા જઈએ છીએ દ્વારકા.
દ્વારિકા
તો અમે લોકો પપ્પા એક જગ્યાએ બહાર ગયા હતા, એ નથી આવી શકે, અમે એટલા છીએ. દ્વારકા જઈએ છે ને આજે બહુ જ મજા કરવાની થાય છે.
ભગવાનના દર્શન કરવા જાય છે, પછી જોઈએ
દર્શન કરવા જઈએ છીએ અમે.
દર્શન દર્શન કરવા જાય.
આગળ. અરે અરે
અમે કેનેડા ગયા ને એની પહેલા પહેલા ગયા હતા, તો it's almost three years કે અમે દ્વારકા દર્શન કરવા નથી ગયા.
નથી ગયા
તો આજે જઈએ છીએ, મસ્ત મુહૂર્ત નીકળી ગયું છે જવાનું. તો બધા જો ઠઠરાઈ ગયા છે પાછળ. હું પ્રિન્સભાઈ,
બોલો બોલો.
તમે કેદી ગયા હતા છેલ્લે દ્વારકા?
અમે તો હમણાં ગયા હતા, હાલતા ને ચાલતા જાતા હોય.
હમણાં, હવે કાલે.
ના હોય, એટલી જલ્દી નહીં.
કાલે
કાલે નહોતા ગયા, હાલતા ને ચાલતા જાતા હોવ નહીં તમે તો.
ક્યારે ગયા હતા આપણે? જાતા જ હોઈએ, ઉનાળામાં ગયા હતા.
એમાં એવું છે કે અમારે રાજપરાથી દ્વારકા થોડુંક જ થાય, થોડુંક એટલે કે
ઉનાળામાં જો લૂ લાગે.
પચાસ કિલોમીટર, પચાસ.
એટલે જરાક જેટલું જ થાય.
કલાક દોઢ કલાકનો જ રસ્તો છે અહીંથી અમારે. એટલે આ લોકો જઈ રાજપરા આવે ને ત્યાં જતા હોય દ્વારકા, એટલે એનું તો ચાલુ ને ચાલુ જ હોય. અમે અમારો બહુ ટાઈમ થઈ ગયો લાંબો, એટલે અમે હવે જઈએ છીએ. અને જો નીકળી ગયા છે, રસ્તામાં છીએ. હાલો આપણે કેનેડાના ડ્રાઈવરને પૂછીએ કે કેનેડામાં ડ્રાઇવિંગ કર્યા પછી અહીંયા મજા આવે છે કે નહીં?
એ કેનેડાના ડ્રાઈવરને કઈ વાંધો તો ના આવે, પણ હવે ભાઈ ઓલી ટેવ હોય ઓલી ઊંધી ઓલી બાજુ બેહવાની.
હા, અમારે અહીંયા ડ્રાઇવિંગ ઓલું હોય લેફ્ટ સાઈડ.
હા, એટલે વાંધો નથી, રોડ હારા હે, પણ ક્યાંક ક્યાંક હાવ ખાડા હે.
અમારે ત્યાં યુઝ્યુઅલી કેવું હોય કે હાઈવે જ હોય, એટલે સીધા જ રસ્તા હોય, ખાડા ને એવા વાળા રસ્તા હોય જ નહીં.
કેવું પડે કેનેડાને જોજો.
આ બે છે, આ પાછળ બેઠા નહીં, બધા માનતા માની માનતા માનીને બેઠા છે કે આ
પાછળ બેઠા એ બધા બીએ હે.
નથી બી.
એવું નથી,
જો નિશા નથી બેઠી. પ્રિન્સ તું બી
નિશાન
પણ અમુક
છો ખાડા?
જ બીધે
ના રે ના, કોઈ બીતું નથી.
મમ્મી મમ્મી બી
એમ બીતી નથી, પણ અમુક ખાડા ના તરવાય તો આમ ફડકો આવે જોર મોટો. બીક લાગે તો મારી જેમ સીટ બેલ્ટ પહેરી લેવાય પાછળ. પહેરીને જ બેઠું.
અમને તો જો ટેવ જ છે કેનેડા વાળાને, સીટ બેલ્ટ વગર બેસીએ જ નહીં. અમને છે ને કંઈક થવા માંડે.
ખાવા માંડે. જો મેં
આ જો મેં દર્શને પહેર્યો છે, મેં પહેર્યો છે. અમે સીટ બેલ્ટ ના પહેરે તો એમ થાય કે ક્યાં રખડતા મૂકી દીધા, એટલે અમે તો પહેરી જ લઈએ.
ઓટોમેટિક, હા, ખુલ્લા છૂટા મૂકી દીધા એવું લાગે.
અને પ્રિન્સને જો દર્શને ટેવ પડાવી છે કે ભાઈ પહેરી જ લેવાનો, એટલે પ્રિન્સ જ્યાં બેસે ને ત્યાં સીટ બેલ્ટ પહેરવાનું ચાલુ એને કરી દીધું છે. તો જો હાલે છે ધક્કા ગાડી, બરાબર ને ઇન્ડિયામાં રસ્તામાં?
હમ ઉગાડી દે તમ તાર મુંજામાં.
ના ના, એ તો અમને ખબર જ છે કે તું પુગાડી તો દઈશ જ, વાંધો નહીં.
એટલે નિરાતે પુગાડજો, પુગાડી તો દે, પણ નિરાતે,
નિરાયતે નિરાયતે નિરાયતે.
કોઈ ઉતાવળ નથી એમ.
ઉતાવળ નથી. કલાક મોડા જમજો.
ટૂંકમાં કહેવાનો મતલબ છે બાલ્કની વાળા ડરેલા છે.
બાલ્કની વાળા ફૂલ ખોફમાં છે ભાઈ, બોલતા નથી પણ ખોફમાં હે અંદરથી ફૂલ.
હે પ્રિન્સ?
ના રે ના, જરાય.
પ્રિન્સ તો થોડીક વાર બેહી બેહી લીધું ને બે ત્રણ દી, એટલે એને બીક નથી લાગતી.
અમાર નવું નવું છે,
આમ આ બેન નવ નવ છે, તેને થોડુંક ઓલું થાય છે, પણ વાંધો નથી.
હા,
ઈ છે ને ખાલી મસ્તી કરવા માટે, બાકી દર્શનનું ડ્રાઇવિંગ એ જોરદાર છે. આ રસ્તા થોડાક નબળા છે એટલે એમ થાય કે આમ આમ
ડ્રાઇવિંગ સારું પણ રસ્તા નબળા છે.
સિંગલ પટ્ટી છે ને એટલે એ ધ્યાન રાખવું પડે.
હમ આમાં મન ફાવે એમ ગમે નથી, ઉઠતું ઉઠતું આવતું હોય બધા.
એટલે આપણે અમે ટેવે ન હોય એવી રીતે ચલાવવાની.
તો કેનેડા જેવું નથી હોય, ગમે ત્યાંથી અથડા જાય.
હા, આપણે હર
હાલો, તો હું કેવા માંગે દર્શન, બોલ બોલ.
કઈ નહીં, આપણે તો હરખી જાગતા, સામે વાળું ગમે ત્યારે ઉડીને આવે એનું ધ્યાન રાખવું પડે, સામે વાળાનું ધ્યાન રાખવાનું આપણે.
હમ
સાઈડે ના બતાવે ને.
હા,
હાલો તો પહોંચીએ દ્વારકા. અડધી એક કલાક થઈ અને અમે આમ જોરદાર દ્વારકા હાઈવે ઉપર દ્વારકા હાઈવે ઉપર ચડી ગયા ને હવે આ ડ્રાઈવરને મજા આવી ગઈ કે નહીં?
ડ્રાઈવ ડ્રાઈવ.
ફૂલ આ ફોર વન આવી ગયો અમારો.
અમારે જ્યાં આ હાઈવે છે ને એવો હાઈવે દેખાય છે ને, અહીંયા જોરદાર જો પવનચક્કીનું વ્યૂ છે, આખું આમ લાઈન સર પવનચક્કી ગોઠવેલ છે. કેમ કે દ્વારકા અહીંથી બસ હવે અડધો કલાક જ દૂર છે, એટલે અહીંયા દરિયો આવી જાય એટલે આવી રીતનું હોય. કા તમારું બધાને શું કેવું છે?
હા, બસ હવે આગળ નજીક જ છે.
ઓ, અહીંયા તો વાતાવરણ સારું હોય છે દ્વારકા તો, ઠંડુ ઠંડુ.
ભેજવાળું આમ હોય થોડુંક, પણ મજા આવે.
ઠંડક રે થોડી.
આપણે દ્વારકા જવા દરિયે જવાનું છે કે નહીં એ તો આપણે નક્કી
જોઈએ હવે કેવો ટાઈમ રે.
જોઈએ ટાઈમ પ્રમાણે આધાર રહે ભાઈ, બરોબર ને?
કઈ નક્કી નથી કર્યું, પણ જોઈએ દ્વાર દરિયે જઈએ છે કે નહીં.
મંદિરમાં દર્શનમાં કેટલી ભીડ હોય, દર્શન દર્શન કરવાના
દર્શન કરવા is important, દરિયે જઈએ કે નહીં એ તો અલગ વસ્તુ છે.
પછીની વસ્તુ.
તો જોઈ લ્યો, અહીંથી જ દ્વારિકાનું દેવળ દેખાઈ ગયું છે. હવે જેટલા જલ્દી નજીક પહોંચીએ એવું છે.
હા,
અહીંથી તો દર્શન કરવા જ પડે, બરાબર કે?
પોઝિટિવિટી આવવા માંડી છે અત્યારથી જ.
હા, અહીંથી તો દર્શન કરવા જ પડે, ભલે તમે નજીક તો અમે જવાના જ હોવ, પણ એકવાર ધજાના દર્શન તો દૂરથી કરવા જ પડે
થઈ જાય
કરવા જ પડે, કરવા જ.
દેવળના. તો હાલો પહોંચી જાય જલ્દીથી મંદિરે. તો સીધી ગાડીની સફરમાંથી રિક્ષાની સફરમાં કેવું લાગે છે?
બહુ સારું લાગે.
દર્શન ને પૂછો, એ સૌથી
દર્શને કહી તો દીધું કે બહુ સારું લાગે છે.
નહીં, આ તડકાને હાલવું એના કરતા સારું.
બરફમાંથી તડકામાં આવી ગયા.
હા હો, સીધા બરફમાંથી તડકામાં તો આવ્યા છીએ. અને પાછું કેવું કે અહીંયા ગાડી દૂર પાર્ક કરાવી દે, એટલે આપણે કમ્પલસરી કાં તો ચાલીએ કાં તો રિક્ષામાં જાય, કેમ કે અહીંથી થોડુંક એમ તો થાય, હાવ નજીક નથી થતું કા.
આ બસ
તો
એને પેલા અહીંયા સુધી આવવા દેતા.
દેખાય જ છે, પણ તડકો છે ને.
પેલા બહુ આગળ સુધી ગાડી જવા દેતા, હવે નથી જવા દેતા.
હા
હવે છે ને, હવે એવું છે, બહુ ભીડ થાય દ્વારકામાં, બહુ એટલે સખત ભીડ થાય. એટલે
અમે આવ્યા હતા ગયા એની પેલા નહીં તો અમે છે ક્યાંય ગાડી રાખી હતી, અંદર સુધી લઈ ગયા હતા. હવે આ નવી સિસ્ટમ કરી નાખી છે.
આપણે એકવાર અંદર લઈ આવ્યો તો.
ગઈ વખતે લઈ ગયા તો આજ નથી, હવે બંધ જ કરી દીધા, બધા ચાલીને જાય.
હા, કાં ચાલીને જાઓ કાં રિક્ષામાં.
રિક્ષા.
આમ દેખાય છે મંદિર.
હા રી, જો આ બાજુ
ભાઈ, જો રિક્ષા વાળા તો એની જગ્યાએ ચેક પોઈન્ટે ઉતારીને રડતા કરી દીધા કે હવે જાઓ તમે. તો મંદિર તો અહીંયા સામું જ દેખાય છે, પણ ખાલી એટલું હાલવામાં ઓહો બરી રહ્યા હો ભાઈ. તાપ તો જોવા મરી રહ્યા.
કેનેડા વાસી તડકો બહુ લાગે.
હા, આને લાગે છે તા.
લાગે જ ને. અમે માણા નથી.
ઊભું ક્યાં પડે? કેવા દર્શન થયા ઈ તો કે દસું.
દર્શન તો એક વ્યવસ્થિત થઈ ગયા ફૂલ સ્પીડમાં ક્વિકલી, કારણ કે જેવા આવ્યા ને આજે એવો જ વારો આવી ગયો સીધો જ.
અને આજે ભીડ ઓછી હતી કાં પ્રિન્સ?
બહુ મજા આવી દર્શન કરવાની.
તમે લોકો આવતા હોય તો તમને ખબર હોય કે ભીડ કેવી કોઈ.
બહુ ભીડ હોય આજકાલ તો, એકદમ આરામથી શાંતિથી દર્શન કર્યા અમે અને બહુ મજા આવી.
બહુ ભીડ હોય,
તો આજે અમારે બહુ મસ્ત દર્શન થયા છે, કેમ કે ભીડ થોડીક ઓછી હતી. અને બીજી વારે અમે તો ઊભા હતા કે બીજી વાર દર્શન થાય તો પણ પછી ભોગ માટે બંધ થઈ ગયા હતા. પણ અમે એક વારે બહુ મસ્ત દર્શન થયા. અને જો મમ્મી ને નિશા કંઈક પાછળ રહી ગયા છે, કંઈક લાલા માટે લે છે, અને અમે ત્રણ અહીંયા આવીને ઊભા છીએ, પણ બહુ જ તડકો છે. કેવો તડકો છે દશુ?
શ્વાસ અધર થઈ ગયો એટલો
અમને બહુ જ તડકો લાગે છે, કેમ કે અમે આટલો તડકો બહુ ભાગ્યે જ રહેતા હોય, શું કેવું?
લાગે.
એટલે અટાણે અમને એટલી તડક, આ બધાને કઈ નથી ફેર પડતો, જો આ એમને માટા દે
તો રમે જો આમ રમે હાવ.
અને અમને કંઈક થવા માંડ્યું દર્શન ને મને તો હાવ, પણ તોય જો તડકે ઊભા છે. હાલો હવે તો છાયડે વયા જાય.
રસ પીવરાવી દ્યો, કેડીનો રસ પીવરાવો.
હા હાલો, શેરડીનો રસ કે કંઈક પીએ તો ઠાઢા થાય થોડાક, અને ઓલિયું બે આવે એટલે પછી નીકળીએ, બરાબર ને?
હમ ભાઈ ટાઢો ટાઢો રસ પીવા ઉભા રહી ગયા. જો
કેનેડા વાળાઓને હે ને ગરમી ચડી ગઈ.
તે ઠંડા કરવા હતા કા? તો ભાઈ એક સ્ટોપ લીધો હે. હું કયો હો?
ટમેટા જેવા થઈ ગયા.
હા, ટમેટા જેવી થઈ ગઈ જા. તો જો ભાઈ ગોમતી ઘાટે પહોંચ્યા ને પગ ધોવા વયા ગયા હે બાયું. ભાઈ જો અમે દરિયા કાંઠે જાય છીએ અને એ જો સીગલ છે તો જો અમાર રોજ વયો નિશા આવા સીગલ
તમારી વાત થાય,
બીચ ઉપર ન્યા.
તમારી વાત થાય.
હા તો જ્યાં દરિયો હોય ને ત્યાં સીગલ હોય.
આને જોઈ લ્યો એકવાર.
મને એટલો તડકો લાગ્યો ને કે મમ્મીને દુપટ્ટો લેવો પડ્યો.
તો હું
અને દર્શન તું તો બતાવ, મોઢે બાંધ્યું એણે.
દર્શન જ છે કે કોણ
આ દર્શન જ છે જો મોઢે બાંધ્યું. આ બધાને અમને બધાને હાવ તડકા લાગી ગયા, આને કોઈને કઈ વાંધો જ નથી, અમને બેને મેન તો.
કે ગાય ઉપર ચડી જતી
જો ઓલો સુદામા સેતુ છે, ત્યાંથી આમ જવાતું અને અહીંથી આખું થઈને આમ દરિયે જવાતું, પણ હવે એ લોકોએ ખબર નહીં બંધ કરી દીધું છે ઘણા ટાઈમથી. તો હવે ખાલી દ્વારકા આવીને દરિયો જોવો હોય ને તો આટલું આમ જો ગોમતીને કાંઠે ને કાંઠે ચાલતું આવવાનું.
સેફટીના સેફટીના લીધે કર્યું છે એ બંધ.
હા, ઓલું નહોતું ઓલું થયું મોરબીમાં ઝૂલતા પુલનું, ત્યારનું એ સુદામા સેતુ બંધ કરી દીધું છે.
હા,
તો હવે દરિયો જોવા જ અવાય, પગ તો કંઈ પલાળે એમ છે નહીં, પણ આ ગોમતીને કાંઠે કાંઠે જો અહીંયા આવીએ ને તો આટલો ખાલી દરિયો જોઈ શકીએ એવું જો દ્વારકા. બાકી સ્પેશિયલ તમારે કાં તો બેટ જવું પડે, કાં બીજે ક્યાંક આજુબાજુના.
કા પછી ઓલું શિવરાજપુર બીચ છે ત્યાં જવું પડે.
હા હા,
ભડકે ન્યાય ઉતરાતું નીચે, ભડકેશ્વર ઉતરાશે ને
શિવરાજપુર છે, એ બધી જગ્યા છે ત્યાં જવું પડે. પણ અમે
ઈ તમે તડકો સહન ના કરી શકો, નથી જવું.
એ કે તમે તડકો સહન નહીં કરી શકો એટલે ત્યાં નથી જવું. હાલો કેન્સલ જ કરી નાખ્યું તડકાના નામથી જ.
તો જો આપણે આવ્યા હતા આજ દ્વારકા, કેવી મજા આવી બધા ઈ તો કયો?
અમને તો બહુ મજા આવી, પણ તમને ખબર
ના, અમને દર્શન કરવાની તો બહુ મજા આવી, પણ થોડીક વાર ઊભા રહીને તડકો એવો લાગવા માંડે ને એમ થાય ભાગીએ હવે.
મસ્ત દર્શન થઈ ગયા આજે. આમ જો હમણાં દ્વારકા એટલી ભીડ થાય છે ને, પણ તમે એટલા લકી છો ને કે આજ મસ્ત દર્શન થઈ ગયા. દસ મિનિટમાં દર્શન કરીને બહાર નીકળી ગયા.
ઈ તો ઈ તો સાચી વાત છે કે હું
આવું તો કેટલા ટાઈમથી, લગભગ ચાર પાંચ વર્ષથી આવું નથી બન્યું.
ઈ તો સાચી જ વાત છે કે
દોઢ કલાક બે કલાક તો થાય જ,
બહુ ઊભું રહેવું પડે, બહુ ઊભું રહેવું પડે.
હમ
અને થતાય નથી. એમને મેં પાછું આવવું પડે દર્શન કર્યા
હું ને દર્શન છેલ્લે આવ્યા તો અમે એવી રીતે જ ગયા હતા, ખાલી અમે ટૂંકમાં બહારથી દર્શન કરીને વહી ગયા હતા, એટલી ભીડ હતી.
વહી ગયા તા,
ત્યાં મંદિર આમ પાછળ રહી ગયું.
પણ આજે મસ્ત દર્શન થઈ ગયા.
થઈ ગયા. અને બીજી વસ્તુ બીજી વસ્તુ એ છે કે બધાને એમ લાગતું આ હું પોપલા વેડા કરે છે આ તે, પણ ભાઈ એવું નથી ખરેખર.
મંદિર જો તમને ધજા દેખાતી હશે.
ત્યાંથી એવડા માઇનસમાંથી આવીને તમે કરો ને એટલે શરીરમાં તમને હે ને અસર જોવા માંડે,
બરે સ્કીન અમારી બરસ.
આ અહીંયા રે એની બરવા માંડી છે, તો અમારો કઈ હવે વાક નથી આમાં, એટલે અમારી સ્કીન બરે એ બરાબર છે.
તાવ આવી જાય, માથા દુખવા માંડે.
તમે કોઈ કઈ કહેતું નથી, સાચા જ છો તમે.
અમે સાચા છીએ ને તો વાંધો નહીં.
અમે નથી કહેતા ખોટા છો.
વળી તમે કયો નહીં કે આ તો બે ખોટા છે.
પાછો ટાઈમે બપોરનો છે ને.
ઇન્ડિયા આવ્યા પછીની આ હું પહેલી આઈસ્ક્રીમ ખાઉં છું આજે, જોઈ લ્યો. આ બધા અમે લોકો અટાણે ગાડીમાં આઈસ્ક્રીમ ખાય છે. કેટલો તડકો હતો ને તો કે હાલો થોડા ઠંડા થઈ જાય, તો આઈસ્ક્રીમ ખાય છે ને હવે જાય છે મામાના ઘરે. તો અત્યારે જવાના છીએ મામાના ઘરે, ત્યાં રોકાવાના છે આજ સાંજ સુધી, કાલે અમે અમદાવાદ વયા જવાના છીએ. તો જોઈએ આ વ્લોગ ક્યાં સુધી કન્ટિન્યુ રહે છે, તો બન્યા રહેજો વ્લોગમાં.
કઈ ફ્રોસ્ટિક કહેવાય ને? ફ્રોસ્ટિક
આ ઝુલુબાર, આ હેવમોની ઝુલુબાર, હા હા, એ મારી
ઝોલુબાર એટલે ફ્રોસ્ટિક, ટૂંકમાં આખી ચોકલેટ હોય, બરાબર. અને મારી ને મામીની મેંગો ડોલી, અમે સસ્તા વાળા છીએ.
મેંગો ડોલ,
હજી એક ચોખવટ કરવાની હતી, આગલા વિડીયોમાં એક કોકની કોમેન્ટ આવી હતી કે તો આ દર્શન મામી મામી કરે છે તો તમારા મામા ફઈમાં કરેલું હોય તો નહીં, એવું નથી ભાઈ. અમારે એમાં એવું હોય સાસુ માને મામી જ કહીએ અમે, એટલા માટે
એટલા માટે મારા મમ્મીને
મામી
એવું છે.
મામી કહે છે, મામા ફઈમાં નથી કરેલી.
હા,
કા મામી કે કા ફઈ કે.
મામા ફઈમાં નથી ભાઈ.
હમ તો આપણે જાય છે મામાને ઘેર, અને હું મામાને ઘેર જાતી ને એની આખી આમ બહુ મસ્ત મેમરીઝ છે મારી કે હું વેકેશન પડે ને એટલે બસમાં અમદાવાદથી બેસી જાઉં, મામાને ઘરે આવું અને ત્યાં રોકાવ, આટો દેવા આવું, મહિનો દી તો રોકાવો જ. એટલે અટાણે કેવું કે હવે લગ્ન થઈ ગયા, કેનેડા વયા ગયા, પછી કેમ મામાને ઘેર આવવાનું બહુ ઓછું થઈ ગયું. હું ત્રણ વર્ષે મામાને ઘેર આવું છું, એટલે એમ થાય કે અહીંયા તો હું કેવું આવતી હવા, મામાનું ઘર એટલે આપણું આપણું ઘર જેવું લાગે કે બધા ત્યાં આપણને ઓળખતા હોય, બરાબર, અને બધા આપણને એટલું પ્રેમથી રાખતા હોય. તો અત્યારે મામાને ઘેર જવું છે ને એટલે આમ બહુ મજા આવે છે. તારી શું મેમરી છે મામાના ઘરની ઈ કે?
કોની મારી?
હા,
મારું તો આખું અડધું બચપન ત્યાં વયું ગયું.
દર્શન ને મામાનું ઘર ગામમાં ને ગામમાં જ છે, એટલે હા મજા આવે તે વહી જવાનું.
ગામમાં ને ગામમાં મજા આવે ત્યારે વહી જાવ એવું.
એટલે તને આમ
એવું નથી સ્પેશિયલ એટલું ખતરનાક. તારે કેમ સ્પેશિયલ હોય કે ભાઈ સ્પેશિયલ ફીલ થાય કે જાવ ત્યારે, એવું ન હોય.
હા હા
કારણ કે મામારે તો ત્યાં રોજ ઉઠીને ત્યાં એવું.
હમ જઈ જવું હોય તે જવાય કા?
હા,
હાલો આગળ વધો.
આગળ વધો ભાઈ.
આપડા તો એક જ મામા છે, આપણે હું બીજું નવું હોય?
પણ હું રોકાવા આવતી હાલ વેકેશન કરવા, એટલી નિશા નથી આવી,
ના, એટલી નિશાન જ ગઈ એ ના ગઈ
નિશા નથી ગઈ. હા, હું એટલો નથી ગયો.
પછી પાછો પ્રિન્સ એટલું નથી આવ્યો, એટલે તોય તમારી બેનની મેમરીઝ તો હોય જ કે તમે આ રાજપરા આવ્યા હોય ને તમે મામાને ઘેર જાઓ.
તું એક જ જતી એમ. હા, એમાં જય રાજા પ્રાઇવેટ એક વાર તો જવાનું.
પણ મારા જેટલી નહીં હોય તમારી, બરાબર ને?
હા, બે કલાક રહીને પાછા.
હા, હું તો ઓછામાં ઓછું વીસ દિવસ રોકાવા આવતી, અને વીસ દિવસ આપણે રોકાવા આવ્યા હોય એટલે કેવું કે એવું નહીં કે મહેમાન થઈને રહેવાનું, બધું કામ કરતા હોય કરવાનું, ખેતરે જવાનું, વાડીએ જવાનું, એ જે કામ કરતા હોય બધું કરવાનું. એટલે આમ અલગ જ મેમરી છે એમ, એટલે બહુ મજા આવે આમ જવાનું થાય ને, એટલે આમ એમ થાય કે ઓહો મામાને ઘેર.
તો મામા જોઈને રડી પડી.
હા, અને હું આવી ને કેનેડાથી India, હું કોઈને મારા મમ્મી પપ્પાને, નિશા, પ્રિન્સ, કોઈને આમ મળીને એવું મન અંદરથી આમ રડવું નથી આવ્યું, બધાને મળીને ખુશી થઈ. પણ મારા મામાને જોયા તો એવું રડવું આવી ગયું, ખબર નહીં કેમ આમ અચાનક જ કે એની જોડે એટલી મેમરી છે તો અચાનક જ એવું થયું કે મામાને જોઈને રડવું આવી ગયું, મમ્મી પપ્પાને કોઈને જોઈને નહોતું આવ્યું મને રડવું.
અમને જોઈને નતો
એટલે એવું છે કે અહીંયા બધી જગ્યાએ કંઈક અલગ જ સ્વીટ મેમરીઝ હોય, એવી મારી મામાના ઘરની બહુ સ્વીટ મેમરીઝ છે, એટલે મને બહુ જ મજા આવે.
બધા જોતા
તો હાલો આજ તો ત્યાં જવાનું છે, પણ નથી લાગતું કે હું ત્યાં જઈને કંઈ વ્લોગ કરું, કેમ કે મને ત્યાં બસ મજા જ કરવી છે. તો આપણે કરી દઈશું આ વ્લોગ એન્ડ, મળીએ જલ્દીથી.
એન્ડ યસ કરી નાખે.
નેક્સ્ટ વ્લોગમાં.
મેં કીધું હતું કે વ્લોગ લેવાય ના લેવાય એની કોઈ ગેરંટી નથી, પણ અમે મામાને વાડી આવ્યા હતા ને એટલે પાછું મને, મેં તમને જેમ હમણાં કીધું હતું એમ કે મને મારી બધી યાદો તાજી થવા માંડી. તો હું મારું પહેલું બાઇક ચલાવતા અહીંયા શીખી હતી મામાને વાડીએ. મને મામા કે તું શીખ, તું તાર બાઇક શીખ, કંઈ વાંધો નહીં. તો અહીં શીખવું ને એકવાર મોકલી મને કે કંઈક ગામમાંથી કંઈક જરૂર છે લઈ આવને, તો હું ગઈ લેવા.
રીધિ નામનો
અને એક બાઇકમાં મારું નામ એ લખેલ છે ને, રિદ્ધિ એમ.
તારા નામનું બાઈક
તો જો આ મસ્તીની મામાની વાડી છે, આખી વાંય છે પાછળ ને આમ એટલે સુધી. તને ખબર છે હું અહીં કામે કરતી,
કેનેડા જેવું ખબર છે.
આ પડી માંડવી મન
માંડવી કાઢતા હોય, એડા કાઢતા હોય, ગમે એ ટૂંકમાં કામ હોય ને.
અમાર ખેતર અમાર જેવું આઈનું ના હોય ભાઈ.
આર્યો ઢગલા માંડવીને મન વીણવા.
હવે નહીં, હું રોકાવા આવું ને વેકેશન કરવા તો જ કામ કરું.
વીણવાની જ છે. આ કે બદલેલું લાગે તને?
બદલેલું મને.
આખું બદલી જ ગયું. આમ ક્યાં હતું? અહીં બધો હેઠો નતો વચમાં, હેઠો હતો.
હા, અહીંયાથી આખો ધોરિયો જાતો.
હા, એ બધું કાઢ નાખ્યું હવે.
હમ
જો નાના દર્શન ને નદી ને બતાવે,
હા, નાના દર્શન ને ટૂર આપે છે,
નદી બતાવે, નદી.
વાડીની ટૂર આપે છે. બાકી ગમે કયો નાના નાના દર્શન ને મજા આવી જાય હો, બે ભેગા થાય તો વાતું જ ના ખૂટે.
શું વાત હાલે અમારી?
વાત એવી હાલે હે કે તમારી બેન વાતું ના ખૂટે ભેરા થાવ એટલે.
એટલે બધી ટૂર આપે વાડીની નાના દર્શન એમ એમ કે.
અમે પણ હરખા, અમે ઇન્ફોર્મેશન આપે છે નાના.
હા, જેમ કહેતી ને ત્યાં આવતી બધું આમ કામ કરતી ને.
હા.